Deep underground. Everyone had to leave. My dad doesn't believe that, though. He says the town was cursed by the power of a demon child.
I'm sorry. Turn off, turn off.
સૂર્યની સૌથી નજીકનો ગ્રહ બુધ. દિવસ દરમિયાન બુધ ગ્રહનું તાપમાન ચારસો ત્રીસ ડિગ્રી સુધી પહોંચી જાય છે અને રાત્રે એકસો એંસી ડિગ્રી. સૂર્યમંડળનો ઊંધો ગ્રહ એટલે શુક્ર. બીજા બધા ગ્રહો પશ્ચિમથી પૂર્વ તરફ ગોળ ફરે છે, જ્યારે શુક્ર ગ્રહ એ પૂર્વથી પશ્ચિમ તરફ ફરે છે. આથી શુક્ર ગ્રહ પર સૂર્યોદય પૂર્વમાં નહીં પરંતુ પશ્ચિમ દિશામાં થાય છે. આખા સૂર્યમંડળમાં પૃથ્વી એક જ એવો ગ્રહ છે જ્યાં જીવન છે. બીજા કોઈ ગ્રહ પર પાણી પણ નથી અને જીવવા માટે જરૂરી હવા પણ નથી. પૃથ્વીની નજીકના મંગળ ગ્રહ પર સૂર્યમંડળનો સૌથી મોટો જ્વાળામુખી પર્વત આવેલો છે, જેનું નામ છે ઓલિમ્પસ મોન્સ. તે લગભગ બાવીસ કિલોમીટર ઊંચો છે, એટલે કે હિમાલય પર્વત કરતાં લગભગ ત્રણ ગણો ઊંચો છે. સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ એટલે ગુરુ. ગુરુ ગ્રહ પર એટલું મોટું વાવાઝોડું ફૂંકાઈ રહ્યું છે કે તે વાવાઝોડું ત્રણ ત્રણ પૃથ્વીને પોતામાં સમાવી લે છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે આ વાવાઝોડું છેલ્લા ચારસોથી વધુ વર્ષોથી ફૂંકાઈ રહ્યું છે. ગુરુ ગ્રહ પછી સુંદર વલયો રંગ ધરાવતો ગ્રહ દેખાશે એ જ છે શનિ ગ્રહ. આ વલયો બરફ અને પથ્થરના ટુકડાઓ શનિ ગ્રહની ફરતે એવી રીતે ઘૂમે છે કે તેની રિંગ બની જાય છે. આ ટુકડાઓ નાનકડા પથ્થરથી લઈને મોટા મોટા ઘર જેવડા પથ્થરો છે. સૂર્યમંડળનો યુરેનસ ગ્રહ ત્રાંસી ધરી પર ફરે છે, જેના કારણે આ ગ્રહ પર જ્યાં ઉનાળો છે ત્યાં બેતાલીસ વર્ષ સુધી સૂર્ય આથમતો જ નથી અને જ્યાં ઠંડી છે ત્યાં બેતાલીસ વર્ષ સુધી અંધારું જ રહે છે. આખા સૂર્યમંડળમાં સૌથી વધુ પવન ફૂંકાતો ગ્રહ એટલે કે નેપચ્યુન. અહીં એક કલાકમાં બે હજાર કિલોમીટર જો એ સ્પીડથી કાર ચલાવીએ તો દિલ્હીથી બેંગલુરુ માત્ર એક જ કલાકમાં પહોંચી જવાય, આટલી ઝડપે પવન ફૂંકાય છે.
મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મળીશું આવતા વિડીયોમાં નવા નોલેજ સાથે. જય હિન્દ, જય ભારત.